નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. ભાદરવી પૂનમના મહામેળા દરમિયાન પ્રચાર અને પ્રસાર કરનાર પત્રકારોને સાથે રાખી અને મા અંબાને ધ્વજા ચડાવવામાં આવી હતી. અંબાજી ખાતે તારીખ 1થી 7 સપ્ટેમ્બર દરમિયાન ભાદરવી પૂનમ મહામેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. મા અંબાની કૃપાથી મેળો સુખરૂપ સંપન્ન થતા વિવિધ વિભાગોએ મા અંબાને ધજા ચડાવી આશીર્વાદ મેળવ્યા હતા. મેળા દરમિયાન પ્રસાર અને પ્રચાર વ્યવસ્થાની કામગીરી કરતા જિલ્લા માહિતી કચેરી પાલનપુર દ્વારા પત્રકારોને સાથે રાખી મા અંબાને ધજા ચડાવવામાં આવી હતી. તો મા અંબાના અવસરને વિવિધ માધ્યમો થકી ખૂણે ખૂણે પહોંચાડતા મીડિયા કર્મીઓ પણ ધ્વજા ચડાવવાના પ્રસંગમાં સહભાગી બની ધન્ય બન્યા હતા. માહિતી કચેરી દ્વારા પણ રોજે રોજ મેળાના સાતે દિવસ પત્રકારોને જરૂરી વ્યવસ્થાઓ અને મેળાની પળે પળની વિગતોથી અવગત કરવામાં આવ્યા હતા. જિલ્લા માહિતી કચેરીના નાયબ માહિતી નિયામક કુલદીપ પરમારની અધ્યક્ષતામાં કચેરીના તમામ સ્ટાફ તથા પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના પત્રકારો સાથે અંબાજી વીઆઈપી પ્લાઝાથી અંબાજી મંદિર સુધી પદયાત્રા યોજી મા અંબાને ધજા ચડાવી માતાના આશીર્વાદ લીધા હતા. આ ધ્વજારોહણ કાર્યક્રમમાં પ્રાદેશિક માહિતી કચેરી અમદાવાદના નાયબ માહિતી નિયામક હિમાંશુભાઈ ઉપાધ્યાય, વરિષ્ઠ પત્રકાર શ્રી રોનક પટેલ, માહિતી કચેરી પાલનપુર અને પાટણનો સ્ટાફ સહિત બનાસકાંઠા જિલ્લાના વર્તમાનપત્રો અને ઇલેક્ટ્રોનિક મીડિયાના પ્રતિનિધિઓ તેમજ અંબાજીના સ્થાનિક પત્રકાર મિત્રોની વિશેષ ઉપસ્થિતિ રહી હતી.
શ્રદ્ધાળુઓ માટે એક આસ્થાનું કેન્દ્ર છે. આખા રાજ્યમાંથી પત્રકારો અહીંયા કવરેજ માટે આવતા હોય છે. એ પત્રકારોના માધ્યમથી જ આખો દેશ આ મેળાને, મા અંબાના દર્શન કરી શકે છે. એ પત્રકારોનું સ્વાસ્થ્ય સારું રહે, એમની સમગ્ર રાજ્યનું માહિતી ખાતું અને બનાસકાંઠા પત્રકાર સંઘ ઉપરાંત સમગ્ર રાજ્યના પત્રકારો મારફતે આ સંયુક્ત રીતે આ ધ્વજા ચડાવવાનો ઉપક્રમ ગત વર્ષે શરૂ કર્યો છે. આ ઉપક્રમ આગામી વર્ષો પણ સુધી સુધી ચાલુ રહેશે એવો અમારો સૌનો સંકલ્પ છે. મા અંબા સૌની મનોકામના પૂર્ણ કરે. જય અંબે, જય જય અંબે.
સમગ્ર મેળા દરમિયાન પત્રકાર મિત્રોનો જે સહયોગ છે તે સૌથી અગત્યનો છે, કારણ કે માના ધામમાં તો અનેક ભક્તો આવીને માના રૂબરૂ દર્શન કરે છે, પરંતુ જે દેશ વિદેશમાં બેઠા છે, દેશના લોકો છે, રાજ્યના લોકો છે કે જે અહીં પહોંચી શક્યા નથી, તે તમામ લોકો સુધી માની જે વાત છે, અંબાજીનો જે પરિસરમાં જે ધાર્મિક મહોત્સવ ઉજવાઈ રહ્યો છે તેની વાત મીડિયાના માધ્યમ દ્વારા લોકો સુધી પહોંચી રહી છે અને જે મીડિયા કર્મીઓનો આમાં સહયોગ છે તે અમૂલ્ય છે. તેથી જ જિલ્લા માહિતી કચેરી પાલનપુર અને ગુજરાત રાજ્યના માહિતી વિભાગ તેમજ બનાસકાંઠા અને રાજ્યના પત્રકારો દ્વારા આજે જ્યારે મેળો સુખરૂપ સંપન્ન થઈ રહ્યો છે ત્યારે માને ધજા અર્પણ કરવામાં આવી રહી છે અને માને એ જ પ્રાર્થના છે કે મા સૌની મનોકામના પૂર્ણ કરે અને સૌ પર આશીર્વાદ બન્યા રહે.